હેલો મિત્રો, તો જો અમે બીજા નવા કોમેડી વિડીયોનું શૂટિંગ કરવા માટે આવી ગયા છીએ, બરાબર.
કેટલો પહોંચ્યો? મારા ઘેરથી લાવ્યો?
તો જો મિત્રો, અમે આ આપણો લાલભા,
મારા ઘેરથી આવ્યો અને નાસ્તો લઈને આવ્યો? હા તો જલ્દી લઈને આય નાસ્તો.
આ અમારા જુગાબા, આ જુગાબા, જુગાબા હું જોવાનું કેવું છો?
મારે તો નહીં સીધા જોડી.
બસ અત્યારે તો યાર હવે ચાલુ થશે આમાં અમારું શૂટિંગ.
અમારા જીતુભાઈ
જેવું પબ્લિક
કેમ છો? તો જો મિત્રો, અમે આજે દિવાળીનું ઉઘરાણું, બરાબર, અમારા શૂટિંગનું નામ છે. તો અમે એ વિડીયોનું શૂટિંગ કરવા માટે આવી ગયા છીએ. તો જો અમારા લોકેશન છે,
લોકેશન તમે એકવાર જોઈ લો.
એ પાઘડી બરોબર બધી આમ.
લોકેશન છે 3-4 ઓરડી છે, એક બોર છે, બરાબર. તો જો આપણે તૈયાર થઈ ગયા, તમને બતાવીએ. તો જો મિત્રો, આપણે તૈયાર થઈ જઈએ, બરાબર. બહાર જુઓ, આપણે નવા લગરા લાયા, દિવાળી આવે ને એટલે.
લકરો લકરો લકરો.
લાવો તો હથિયાર લાવો,
હા બોલ.
આપણું હથિયાર ટેકો દઈ હાથવા થાય તો,
100 રૂપિયાનો પડ્યો કે લેતા હે?
બરાબર. તો મિત્રો, અમે તમને બતાવીએ આગળનું આપણું શૂટિંગ. અમારા આ જુગાબા જો
સારું યાર, 50 રૂપિયા પડ્યો કે લેતા બસ.
હજુ થોડો પહેરવેશ બાકી હ.
હજી નેચરલું આવી નહીં લેવા જ્યાં, એટલે આવે એટલે પહેરીએ, બરાબર.
લેવા ગયા. અહીં કાંઈ
અમે હુલ્યા બાકી રહી ગયા તાન.
સિગ્નેચર સિગ્નેચર લાય, રજનીગંધા તો રજનીગંધા લાય.
હા, વાત ઠીક.
હા, તમે આવી જાઓ તમે.
વિડીયો હું એકલો હુલ્યા ઉતાર ઉતાર કરું, આમાં ના આવવાનું હોય મેં.
કોણ હતો તું?
ના ના, આબુ પર બરાબર. તો અમનો કેમેરો કરના પાછળનો.
અને પડ્યો કે લેતા આવજે.
તો જોવા મિત્રો, હવે અમારો કેમ કોમેડી વિડીયો શૂટિંગ થાય, બરાબર. તો અમારા ટૂંક સમયની અંદર અમારો કોમેડી વિડીયો આવી જાય રહ્યો. એટલે વીડિયો મિત્રો અમારો, હા એ તો વાંધો નહીં, કાલ આપજો.
કાલે.
તો મિત્રો, અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને અમારી ચેનલનું નામ છે મસ્તી બોય કોમેડી, બરાબર.
એની લિંક નીચે.
લિંક અમે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું, બરાબર. તો મિત્રો, અમારા વિડીયોને જોવાનું ભૂલતા નહીં અને બને એટલો સપોર્ટ કરો અને અમારા વિડીયોને શેર કરો, બરાબર મિત્રો. તો ચલો બાય.
જય માતા.
તો જુઓ મિત્રો, અમારો કોમેડી વિડીયો પૂરો થઈ ગયો, બરાબર. અમે અહીંયા બધા કપડાં ચેન્જ કરો, જો આપણે કપડાં ચેન્જ કરવાના હા, અને હજુ થોડા 2-3 શોર્ટ વિડીયો બનાવવાના, બરાબર.
આ દુનિયામાં એવું કેવું બનાવ્યું?
લોંગ વિડીયો તો પૂરો થઈ ગયો, પણ 2-3 શોર્ટ વિડીયો બનાવીએ અને થોડો નાસ્તો લાવ્યા ને, નાસ્તો બાસ્તો કરી દઈએ અને પછી જઈએ ઘેર.
આ દુનિયા બધા જ બનાવી.
તો મિત્રો, અમારો વિડીયો કાલ સુધી આવી જાય ને આપણો વિડીયો?
કાલ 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 સવારે
કાલ સવારે.
કાલ સવારે અમારો વિડીયો 7 વાગે યુટ્યુબ ચેનલમાં આવી જાય, બરાબર. તો મિત્રો, અમારો વિડીયો જોજો.
જોવાનું ભૂલતા નહીં
હા
અને મિત્રો બીજી એક વાત કે અમારે એ વિડીયોની લિંક આ વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે, તો એમાં થઈને તમે જોઈ શકશો.
હા, એ તો મળી જાય, બરાબર. તો ચલો મિત્રો, બાય.
અને વધુમાં વધુ.